એ ખાવ, આ પ્રજાને નહીં ખબર પડે.
એ ખારું માં છોકરા હાટું રવા દેજો.
ઓછું ખાઈજો.
કા લાખા,
પણ ટાઢું કરાવી નવાય તો તમને બરોબર છે ને?
ખારું હોય ને?
એટલે આ ન હોય તો પોછું પોછું જો ગગલા દાદા.
તમને ખારું લાગ્યું? હવે અડધા ગળધા થયા તો તમને ખબર નહીં પડે. રો હું સાખી જોઉં, જો ખારું ન હોય ને તો અવળા ગધાડે ટોલો કરાવીને જો ન બેહાડું મને. રો પેલા સાખી જોઉં.
દાંત તો હારા આ ડોશીને, આ ડોશીને, આ ડોશીને, આ ડોશીને.
એટલે લાખા, એ લાખા,
હા,
આ છોકરાની વાત હાચી છે હો.
હું એમ તો કઉ છું.
આ બધું આમાં ખારું થઈ ગયું. આ બધી પોઠું બેઠી સાખી જોવો તો ચાલ બેટા,
અરે ઓલી કોઠમાં જોતો, કોઠમાં જોતો, કોઠમાં જોતો.
આ બધી પોઠું સાખી જો, પોઠું સાખી જો, પોઠું સાખી જો, પોઠું સાખી જો, પોઠું સાખી જો.
આમાંય ખારું, આમાંય ખારું, આમાંય ખારું, આમાંય ખારું,
એમાંય ખારું છે, એમાંય ખારું છે. એકે એક પોઠ સાખી જો.
આમાંય ખારું, આમાંય ખારું, આમાંય
ઓલી કાળી પોઠ સાખી જો તો
આમાં હશે હારું?
સાખી જો.
આમાંય ખારું હે, આમાંય ખારું હે, આમાંય ખારું.
બધું ખારું. ઓલી
પા બોધું ચમ બોલે હે?
ઓલી પોઠ સાખી જો.
આ છેલ્લી રહીમાં જોઈ જુઓ.
આ ઈ છેલ્લી સાચી.
આમાંય ખારું હે, આમાંય ખારું હે.
એટલે
અરે
ખારું છે.
બધું.
એટલે લાખા, આ તો બધી પોઠું ખારી થઈ જાય.
હા હા,
હવે વાણા બે ભાઈબંધના લગ્ન કરવાના હતા અને આપણે લૂંટાઈ ગયા.
એટલે છૂટાની જરૂર પડે. લૂંટાઈ તે ગયા
આજે મારી હામું જોઈ ટીકી ટીકી શું જોઈ રહ્યા છો? તમારી આંખમાં આહુડા ચમ નથી આવતા?
ને આ આવી ગયો.
હવે રોવો રોવો કઈ.
એટલે શું રોવો
ઊભો થાને અમારા છોરી લગન છે.
તો રોવો.
એ ભાગે. હા ભાઈ, તો ખરા
લગન હોય તો રોવો હોય તો રોવો.
લગનમાં રોવે કોઈ?
તમે તો ગાણા ગાઈ.
ગાળા ગાવી છે.
આ હામા ગામ વાળું હે. અરે લખા, હાસુ કહી દઈશું. લે આ
એ હાસુ બોલો, હાસુ જરી ગળુતરીમાં તમે હાસુ નહીં રોયા હોય, આમ ઊભા થઈને હાસુ બોલો, જિંદગીમાં ખોટું કઈ બોલ્યા તમે.
લે આકાશ નો હાસુ કે. અરે ભાઈ, અને ઓલા માર્ગેથી હેલા આવતા છોકરાને અમને ખબર નથી. એમ કે હેલા આવતા ને તો બે નાના નાના છોકરા હામાં મળ્યા હતા. હા,
એમને ઓળખો હો?
ઓળખતા હોય આયા પહોંચ્યા હોય તું કંઈક કે
પગે પડી જાવ એમના થઈને પાકા થઈને.
ન હાચું.
એટલે એ કોણ છે, એ કોણ છે એ તો કહો.
અલા એ હતું કોણ તો કે
એ રામદેવ પીર ને વિરમદેવ પીર હતા.
એટલે એમના નામ એ તે કોઈ
એમના નામ તમારું આજે ખારો લૂણ થઈ ગયો એ બધો હાજો કરી નાખશે,
કરી નાખે,
થઈ જાય
થઈ જાય.
પાછું હાથ વાળવું પડે.
હાલો હાલો હોય.
હાલ લખા ઈ પાછું બોલ કારી વાડ દેશના વણઝારો.
એ લાખે ન્યાથી પહોંચું હલકારી રે મારવાડ દેશના વણઝારો. એ લાખો આયો પોકરણગઢના પાદરે રે મારવાડ દેશના વણઝારો.
આયો પોકરણગઢના પાદરે વાડ દેશના વણઝારો. હા હા બોલ લખા.
ભેગા થયા હતા આપણને.
આ હવે આ હવે ઈ તે.
આ જો આમાં લીમડા અહીંયા અહીંયા જ છે. આ જો આ જતા ને.
લખાયણ દેતી પાસો આયો રે મારવાડ દેશના વણઝારા.
હે પ્રભુ નાના હતા ને ન ઓળખ્યા રે, બારે વરસના બાલોડા. અરે પ્રભુ, તમે નાના હતા અને અમે ઓળખી ન શક્યા અને અમે દાન દેવાને બદલે ખોટું બોલ્યા અને અમારી મિશ્રીમાંથી લૂણ બની ગયું. તો હે પ્રભુ, અમારી હતી એવી એવી મિશ્રી કરી નાખો મારા નાથ.
અરે લાખા, જા, તારું હતું તને મળી જશે.
મારું વચન છે.
અરે પ્રભુ, જ્યાં મારું હતું એવું થઈ જશે ને તો એમાંથી જે આવે ને પ્રભુ, એનો અડધો ભાગ હું તમારા નામે વાપરીશ.
અરે લાખા, જો એમાંનો અડધો ભાગ તું મારા નામે વાપરતો હોય ને તો તો તારી કોઠીના સવાયા નાણા આવશે. જા, મારું વચન છે.
જય હો પ્રભુની જય હો.
એ તમને એ તમને ભજે રે આખી મારવાડ હોય, આખી ગુજરાત હો, તમારે તમારે અજમલજીના કુંવરા. એ ચોથો ચોથો પરચો લાખા વણઝારાને કીધો. એ મિસરીના લૂણ બનાયા ધણી, બનાયા ધણી, તમારે તમારે અજમલજીના કુંવરા. હે પ્રભુ, હવે અમે આવી કોઈ દિવસ ભૂલ નહીં કરીએ, અમારી ભૂલને ક્ષમા કરો પ્રભુ.
આજ આટલો ગુનો રે તારો માફ કરો, હવે નવ કરતો ભૂલ, આટલો ગુનો રે તારો માફ કરો. આજ કોના કે હમે પોકરણ ગઢના બાલુડા રે, રામદેવી રમદે બે ભાઈ, રમદેવ રમદે બે ભાઈ, કોના કે હમે પોકરણ ગઢના બાલુડા રે. આજે પિતા રે અજમલાજી ના બેટડા રે, માતા મીનળ દેનું બાળ, માતા મીનળ દેનું બાળ, પિતા રે અજમલાજી ના બેટડા રે.
અરે ભાઈ સગન, ચાલો આપણે ગેડી દડા રમે.
હાલો.
કોઈ આવે તો કોઈ રમાડવા નહીં, ના જ પાડો.